Navsari મહાનગરપાલિકા બન્યા બાદ ટ્રાફિકને પણ ધ્યાને લેવામાં આવી રહ્યું છે, ત્યારે Navsari શહેરના મુખ્ય પાંચ માર્ગો પર પાર્કિંગનું નિયમન થાય તે માટે મનપા કમિશનરે એકી બેકી તારીખનું પાર્કિંગનું જાહેરનામું બહાર પાડ્યું છે. Navsari શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી વાહનોની સંખ્યામાં થયેલા ભારે વધારાની સામે પાર્કિંગ અપૂરતું પડી રહ્યું છે, જેને લઈ મોટી સંખ્યામાં વાહનો રોડ પર જ પાર્ક થાય છે. આડેધડ પાર્કિંગને લઈ ટ્રાફિકનું નિયમન ખોરવાઈ રહ્યું છે. આ સ્થિતિમાં મનપાએ એક જાહેરનામું મુખ્ય પાંચ માર્ગો પર પાર્કિંગ માટે બહાર પાડ્યું છે. આ માર્ગોમાં મનપા મુખ્ય કચેરીથી આશાનગર સર્કલ, મોટા બજારથી કંસારવાડ, ટાવરથી ફુવારા સર્કલ, ડેપોથી પ્રજાપતિ આશ્રમનો માર્ગ અને ટાવરથી ટાટા સ્કૂલના માર્ગનો સમાવેશ થાય છે. આ માર્ગો પર જમણી બાજુએ એકી તારીખે અને ડાબી બાજુએ બેકી તારીખે પાર્કિંગ કરવાનું રહેશે એમ જણાવ્યું છે. આ નિયમનો ભંગ કરનાર સામે દંડ કરાશે એમ પણ જણાવ્યું છે. અહીં ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં થોડા વર્ષ અગાઉ જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા પણ શહેરના ઘણા માર્ગ માટે એકી બેકીનું જાહેરનામું બહાર પડાયું હતું. જોકે તે સમયે ઉક્ત જાહેરનામાનો કડકાઈથી અમલ થયો ન હતો. હવે પુનઃ તંત્ર દ્વારા પાર્કિંગના યોગ્ય નિયમન માટે એકી બેકી તારીખનું જાહેરનામું બહાર પડાયું છે. Bureau report, N T C News, Navsari.